વરતેજમાં વારંવાર વીજ પુરવઠો બંધ થતા પીજીવીસીએલના ધાંધિયાને લઈને મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
વરતેજ તેમજ આજુબાજુના ગામોમાં જ્યોતિગ્રામ વીજળી તેમજ ખેતીવાડીની વીજળી સમયસર મળતી નથી, તેમ રોજબરોજના ફોલ્ટના કારણે દિવસમાં અડધો દિવસ લાઇટ વગર જ રહેવું પડે છે. જેને લઈને વરતેજ પીજીવીસીએલના સબ ડિવિઝન ખાતે વરતેજ ગામના લોકોએ વરતેજમાં વારંવાર વીજ પુરવઠો બંધ થતાં પીજીવીસીએલના ધાંધિયાને લઈને મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
મહાદેવ રસ્તા ચક્કાજામ કરશું. હાલો અંદર. શાંતિ શાંતિ. ભ્રષ્ટાચાર થાય છે મેન્ટેનન્સના નામે.
ફોન ઉપાડતો નથી સાહેબ, અહીંયા ગમે ત્યારે તમે નીચે કંટ્રોલ રૂમમાં
આપનું નામ શું સાહેબ? દસ ફોન કર્યા કાલે, તમે એક પણ ફોન રિસીવ નથી કર્યો.
પણ ફોન તો ઉપાડે ને સાહેબ.
પણ તો તમારે જવાબ તો દેવો જોઈએ ને. રબારી સાહેબ,
ડિવિઝનની અંદર આ જે વરતેજનું જે ફીડર છે, નવા ગામ થઈને બોલાય છે, આ ફીડર સૌથી ફીડર નાનું છે, છતાં વરતેજ ગામની અંદર જ્યોતિગ્રામની જે લાઈન છે એમાં છેલ્લા અઠવાડિયા દિવસથી નહીં પરંતુ અવિરત રીતે આવી રીતે કાંઈક ને કાંઈક ફોલ્ટ આવે અને ચાર ચાર પાંચ પાંચ કલાક લાઈનો બંધ રહે છે. છોકરાઓ નાના નાના હોય છે ઘરે, બધાના ઘરે ઇન્વર્ટરની કોઈ સુવિધાઓ હોતી નથી, નાના માણસો રહે છે.
બીમારીના ખાટલા હોય છે.
આ તમામ સુવિધાઓની જે કાંઈ પણ બાબતો હોય એમાં હંમેશા વરતેજની સાથે જ અન્યાય થયો છે. આજુબાજુના ગામડાઓમાં તે જ્યોતિની તો વાત અલગ રહી, જે વાડી વિસ્તાર છે એમાંય તે છેલ્લા અઠવાડિયા દિવસથી એક સતત લાઇટો નથી. તો આના પ્રશ્ને અમારે રજૂઆત તમને કરવાની છે કે તમારથી ન થતું હોય તો તમે કહો. તો તમારા જે ઉર્જા મંત્રી છે જેણે ત્રણ ત્રણ વર્ષથી આપણી જે પ્રપોઝલ છે કે અધેવાડા ડિવિઝન સબ ડિવિઝન અલગ પાડવાનું અને વરતેજ સબ ડિવિઝન અલગ પાડવાનું, તો આ મનસા કોની ખરાબ છે? વરતેજ આરે શા માટે આ રીતનો અન્યાય થઈ રહ્યો છે? આ કંઈક તમે જાણતા હોય તો અમે અમને કહો, અમારે તમારાથી કઈ મર્યાદા બહારનું કામ હોય તો અમને કહો, અમે ગામ લોકો એની પાસે જઈએ.
રાત દિવસની બાનમાં જ લીધું છે વરતેજ ગામને.
અહીંથી જે રીતે વરતેજ ગામથી ઢોલ લઈને તમને જગાડવા માટે હાલતા હાલતા આવ્યા છીએ, એવી જ રીતે અમ તે ઢોલ લઈને અંદર ગાંધીનગર જઈ, જો તમારી કોઈ મર્યાદામાં ન આવતું હોય તો.
વરતેજમાં રેફરલ હોસ્પિટલ હોય અને તમામ દર્દીઓ આવતા હોય, ડિલિવરીના કેસથી માંડીને બધા હોય, લાઇટો ન હોય, એટલા બધા દર્દીઓ હોય, હેરાન થતા હોય છે. છતાં પણ વારંવાર રજૂઆત કરવા છતાં અને સત્તાધીશો તમે ફોન પણ ઉપાડતા નથી, જવાબ પણ નથી દેતા. પ્રી મોન્સૂન કામગીરીના નામે તમે ભ્રષ્ટાચાર કરો છો. પ્રી મોન્સૂન કાંઈ હોતું નથી. ચોમાસું આવે, વરસાદ પડ્યો હોય ત્યાં લાઇટ વહી જાય. ચોવીસ કલાકની અંદર તમે ખેડૂતને આઠ કલાકની વાત કરતા, રાહદારીઓ તમે આપતા નથી,
અરે બીસીડબલ્યુ માં આવી જ નથી. જયદેવભાઈ ક્યારે આવી? ઢોરને હવેડા કઈ રીતે પાવા?
તમે આપતા જ નથી લાઇટ.
બીસીડબલ્યુ માં પંદર દી નથી આવી.
એટલે તમારથી ન થઈ શકે એમ હોય તો કયો ને, અમે અત્યારે રજૂઆત કરવા આવ્યા છીએ, અમને સંતોષ નહીં થાય
બીસીડબલ્યુ માં સાહેબ વીસ દિવસથી
આવો.
તો અમે અહીંયા ને અહીંયા ધરણા પર ઉતરશું.
લાઈટ નથી. બીસીડબલ્યુ નથી.
તમારા ખેડૂતો
અમને અત્યારે એનો જવાબ જોઈ.
આપણા જયદેવભાઈ બીસીડબલ્યુ માં લાઈટ છે કેટલા દીથી નથી?
તમારા જે કોઈ અધિકારી હોય, તમારા પાવરમાં ન આવતું હોય.
એને ખબર છે, એ તો બધી ખબર છે.
એમને સાહેબ સ્ટાફ ઓછો પડે છે કે
ઉપરી અધિકારીને બોલાવો.
સ્ટાફ સ્ટાફ છે ને સ્ટાફ
કાંઈ વાંધો નહીં, હવે તમારા એક્શન સાહેબ આવશે પછી અમે કાંઈક આગળ નિર્ણય લઈશું.
સાંભળો જયદેવભાઈ, સાંભળો તો બે મિનિટ. જયદેવભાઈ એક મિનિટ સાંભળો. હાલો હાલો.
આમની મર્યાદા
સ્ટાફની
હવે સાહેબ સાંભળો
વાત છે.
બે મિનિટ, બે મિનિટ જો પહેલા મને સાંભળી લો.
એક મિનિટ. હાલો હાલો, હવે સાહેબ બોલો.
હું ખાલી દસ મિનિટ બોલું પછી.
હા, બોલો.
હાજી હાજી હા.
હવે વચમાં કોઈ તો બોલો.
જો કાલે જે પ્રશ્ન થયો એ ખરેખર નિંદનીય હતો.
હા
હું હું એની સમીક્ષા પોતે કરું છું કે એની વાત સાચી છે.
જી જી.
તમે બધા હેરાન થયા તોય તમે બધા મને સહકાર આપ્યો.
હા
એટલા વર્ષોથી વર્તે સહકાર આપતો રહ્યો, એ બદલ હું આભારી છું. એમાં હું તમને કોઈને ખોટા નથી માનતો. વાત એમાં જે કાલનો પ્રશ્ન હતો એ તો મેં સવારે સોલ્વ કર્યો, પણ હજી હું એમ કહું છું કે આ બે દિવસ રથયાત્રાના છે, છ અને સાત.
હા
તમે મને, હું મારી કામગીરી સોમવારથી શરૂ કરી દઈશ. આ બે દિવસ જવા દો, કે બે દિવસ પાવર બંધ નહીં કરું.
હા.
મારે જે કરવી છે મને પંદર દિન પહેલા મુદત આપો, પછી તમારી હું અહીંયાથી વયો નથી જવાનો, તમે કોઈ અહીંયાથી વયા નથી.
ના ના.